હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામપીર. તો બસ ફેમિલી, હમણાં ઘણા ટાઈમથી વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નહોતો. હમણાં થોડીક યાત્રા કરવા ગયેલા હતા બહાર, પિથલપુરથી મોણિયા પગપાળા ગયેલા હતા બધા. તો જો ફેમિલી, આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો ગાડી બાડી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણે જવાનું છે અત્યારે mahuva. ગાડીની પહેલી સર્વિસ કરાવવી પડશે, તો જવાનું છે mahuva. તો બસ હું mahuva જવા નીકળી ગયો છું અને પહેલાં જવાનું છે પ્રતાપરા. પ્રતાપરાથી ત્યાંથી મારા આઈ છે એને લઈને જવાનું છે કરસાળ. કરસાળ એને કોકની ખબર કાઢવા જવાનું છે, એટલે ત્યાંથી પછી મારે જવાનું છે mahuva. તો બસ ફેમિલી, વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બના રહેજો, તમને મજા આવશે. તો બસ આપણે હવે નીકળીએ. તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે hondaના showroom. જો તમે જો અત્યારે એક નવી બાઇક લઈને જાય છે એક ભાઈ, અને આપણે ગાડી દેવાની છે સર્વિસમાં. તો બસ સર્વિસમાં દઈ દઈએ. તો ફેમિલી, mahuva આવેલો હતો. mahuva પેલા કોલેજેથી થોડાક ડોક્યુમેન્ટ લેવાના હતા. એ હું અને આ પ્રિન્સભાઈ અમારે વાણિયા સાહેબ. શું હાલે? તો અમે 2024માં કોલેજના ભાઈબંધ બે. અને અત્યારે આપણે હવે જાય છે જેકભાઈની દુકાનની મુલાકાત કરવા માટે. જેકભાઈ હોય કે ન એ ખબર નથી, પણ હશે તો ખરા. કેમ લાગે? જોઈએ હવે, જેકભાઈ હોય તો ઠીક છે, નકર આંટો મારીને વહી આવશું. તો ફેમિલી, આપણે જેકભાઈની દુકાને આવ્યા હતા, પણ જેકભાઈ કઈ મળ્યા નથી. ભાઈ ગયેલા છે રાજસ્થાન વ્લોગિંગ કરવા માટે અને થોડુંક ટ્રાવેલ ટ્રીપમાં ગયેલા છે. આ ભાઈ જો, આ ભાઈ આવ્યા હતા, એ આપણને કીધું કે જેકભાઈ છે નહીં કાંઈ. બસ હવે નીકળીએ, બીજું શું કરશું? જેકભાઈ હોત તો થોડીક ખવાણ કરે જ ને બે ચાર યુટ્યુબ વિશે થોડીક વાતો કરે તેમ. હવે જવાનું છે આપણે જયદીપભાઈની દુકાને. તો ફેમિલી, હવે આપણે જવાનું છે આપણા મહેતા એજન્સીના જે ભાઈ છે જયદીપભાઈ, એની દુકાને. ભાઈ જવો અત્યારે નવરા નવરા બહાર નીકળી જશે ગેલેરીમાં. ભાઈ આવેલા છે પાણી પીવા માટે. જો હવ બસ આ ભાઈની દુકાને થોડીક વાર બેસીએ અને આનંદ કરીએ. ફેમિલી, આપણે mahuva હતા. અત્યારે mahuvaમાં જો વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે. જો તમે માવઠું છું છે તો હવે શિયાળામાં તે.
યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણી ગાડી છે એ સર્વિસ થઈ ગઈ છે અને હવે હું તો ભાગો છું ગાડી લઈને. જો કેવી ચમક આવી ગઈ, મસ્ત મજાની થઈ ગઈ છે નવા જેવી. તો બસ ફેમિલી, આમ વ્લોગમાં તો બી કન્ટિન્યુ રહેજો. હું તમને બતાવું કે મારી સાથે આજે શું શું ઘટના બને છે. છોટું ફેમિલી, ગાડીની સર્વિસ કરાવીને આવી જઉં છું અને થોડા કપડાં મેલા છેલા હતા એટલે બસ નાહી નાખો ને કપડાં ચેન્જ કરી નાખીને આવી જઉં છું દુકાને. તો દુકાને અત્યારે ઘણો સામાન ઘટે છે, એ બધો સામાન નાખવો પડશે. રમકડામાં તો રેડી છે, પણ આ બાજુ બધી પૂજાપાની વસ્તુમાં સામાન ઘટે છે અને એ બધો સામાન નાખવો પડશે આપણે. તો ફેમિલી, અત્યારે જો 5 વાગ્યા જેવો સમય થઈ ગયો છે અને આપણે 6 વાગે પાછો વ્લોગ અપલોડ કરવાનો હોય છે, તો હજી વિડીયો એડિટ કરવાનો, થંબનેલ બધું બાકી છે. તો બસ ફેમિલી, આજની ઈચ્છા એ છે કે આજનો વ્લોગ અહીં સુધી મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામ, બાય બાય. અને આ મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જાજો.